ઓમ નારાયણાય નમઃ સ્વાહા. ઓમ માધવાય નમઃ સ્વાહા. ચોથી વાર નીચે હાથ ધોઈ દઈએ. ગોવિંદાય નમઃ ઇતિ હસ્તમ પ્રક્ષાલ્ય. અપવિત્ર પવિત્રો વા સર્વસ્થાંગતો વ્યાસ્મરે પુનરીકાક્ષ બાહ્યાભ્યંતર શુચિ. એક ચમચી ભરી અરવિંદથી પાણી પકડી રાખો. અરવિંદ
ચમચી પકડી રાખો જમણા હાથ.
જમણા હાથ. તમે બેન હાથ લગાવી રાખો. ઓમ આપણો બ્રહ્મ ઋષિ પરમાત્મા દેવતા દેવી ગાયત્રી છંદ ભ્રાદિ સપ્ત વિહારતીના વિશ્વામિત્ર જમદગ્ભાદ્વાદ ગોત્ર માત્ર વશિષ્ઠ પાલક છે તુષ્ટિ ગનુષ્ટિ બ્રહતિ પંક્તિ તુષ્ટિ ધર્મદાઉ તસ્ય પિતુર્તિસ્ય વિશ્વામિત્ર સર્વેષાં પ્રાણાયામે વિનિયોગ. મૂકી દેવાનું જો થાળી થાળી.
થાળીમાં મૂકી દો ચમચી થાળી કરી.
હા, રેડ.
મૂકી દો ચમચી. ના ના.
પ્રાણાયામ ફાવતો તો પ્રાણાયામ કરવાનો, ન ઓમ નમો ભગવતે વાસુદેવાય 12 વખત મનમાં બોલી જા. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ ઓમ વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. ચિત્તવૃત્તે પ્રાણાયામ સિદ્ધિરસ્તુ. યજમાન ભાલે સ્વસ્તિ તિલકં કુર્યાત. સ્વસ્તિ સ્તુયા વિનાશાખ્ય ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયકં પ્રિયા નિત્યં તાંત સ્વસ્તિ બ્રુવંતુ ના. નારદાદ્યા ઋષિગણા ये ચાન્યે ચ તપોધન ભવન્તો યજમાનિષ્ય આશીર્વાદ પરાયણ. મંત્રાર્થા સબલા સંતુ સંતપૂર્ણા મનોરથા શત્રુણાં બુદ્ધિન સસ્તુ મિત્રાણામુદયસ્તવ. વાગર્ધાવિવ સંપૃક્તો વાગર્ધાવતિવ્રતય જગતા પિતરો ભંતિ પાર્વતી પરમેશ્વર. હવે ભગવાન આપણે જો કોઈ પણ કર્મ કરતા હોય તો પ્રાયશ્ચિત સંકલ્પ. પ્રાયશ્ચિત એટલે કે તમારાથી ના કરવા હોય છતાં પાપ થયા થયા હોય. કેમ કે ના ખાવાનું ખાધું, ના પીવાનું પીધું, ના અડવાની જગ્યાએ અડ્યા હોય, કોઈના સંગમાં આપણે ખોટું બોલીએ કે કોઈને ખોટો રસ્તો બતાવીએ તો દોષના અધિકારી બનીએ, બરાબર? તો ભગવાન આપણે આમ તો જોવા જઈએ તો પાપમાંથી મુક્ત કોણ કરે? કોઈ કરી શકે ખરી? આમ કહીએ કે ગંગાજી એટલે હરિદ્વાર જઈએ તો પાપમાંથી મુક્ત થઈએ, કેમ કે ડૂબકી એમ પાપમાંથી મુક્ત થતા હોય તો રોજ માણસ પાપ કર્મ કરે, બીજા દિવસે હરિદ્વાર જઈ આવે, બરોબર? 5000નો ખર્ચો થાય, બીજું શું? પણ એમ નથી હોતું. ધર્મ કાર્ય ગમે એ પાપ છે ને, જેસલ તોરલ હોય, જો એમને પાપ ખૂબ કર્યા નહીં કહેતા આપણે ઋણે ઋણમાં એમને પાપ હતા, કોઈ બાકી રાખ્યું નહોતું, પણ છેલ્લે એમને સમજાણું કે મારાથી પોકાર કર્યો કે આ બધું થયું પણ મારે હવે નથી કરવું, તો એ અત્યારે પૂજાય ને, બરોબર? એમ પુકાર કરવો પડે. તમે કરેલા પાપ તમે કોકને કહો તો યોગ્ય, પણ કહો નહીં શું થાય? એક થાય, બે થાય, પાંચ થાય, એમ થતો વધારે લોકો વધારે થઈ જાય, બરોબર? તો પાપમાંથી મુક્ત કરવાવાળી માં ગૌમૈયા, સુરભી માતા, ગાય માતા. 33 કરોડ દેવતાનો વાસ છે ગાયની અંદર, શંકરીની હો, દેશી ગાય, બરોબર? કેમ કે ગાય ગોમય વસતી લક્ષ્મી, ગાયના ગોબર એટલે છાણમાં લક્ષ્મીનો વાસ છે, બરોબર? તો આવા 33 કરોડ દેવતા એક ગાયને નમસ્કાર કરવાથી આખા 33 કરોડ દેવતાને નમસ્કાર કર્યા એ બરોબર છે, બરોબર? ગાયને આમ તો જો આપણે દાન કરવું હોય તો ગૌશાળામાં યથાશક્તિ દાન કરવું પડે. આ નિમિત્તે આપણે અહીંયા ગૌશાળા છે, તમારો આ લગભગ જમણવાર તમારો જ છે ને? હા. તો ગાય નિમિત્તે, ગૌશાળા નિમિત્તે કંઈ આપવું હોય, આ યજ્ઞમાં બેઠા એટલે કરવું તો પડે. જે 100, 200, 500 રૂપિયાની ભાવથી ગૌશાળામાં લઈ લેવા આ નિમિત્તે, એટલે આપણે અધિકાર પ્રાપ્ત માટે, બરોબર? ગૌશાળાનું દાન પણ થઈ જાય ને ચકલાને ઘેર દો એટલે કિલો, 2 કિલો કે 5 કિલો જુવાર કે તેન કર્માદિશ ભારદ્વાજ કશ્યપ ગોત્રોત્પન્નઃ વાઘેલા અટકધારિણ, વાઘેલા અટકધારિણ ગોપાલસિંહ આત્મજ અરવિંદસિંહ નામના સપત્નીકો યજમાનિષ્ય. બોલવાનું કાયિક, વાચિક, માનસિક, સાંસાર્ગિક, ભુક્ત, ગુહ્ય, ચુષ્ય, કર્મણિ અધિકાર પ્રાપ્તિ અર્થે ગૌ ગ્રાસ દાન કર્મ અહમ કરીશીએ. જળ મૂકી દેવાનું થાળીમાં. તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જો હવે બે હાથ જોડી ગાય માતાને નમસ્કાર કરો.
ઓમ અયંગો પ્રશ્નચક્રે સદન્માતરં પુરઃ પિતરં ચ પ્રયં સ્વાહા. ઓમ ભૂર્ભુવસ્વગૌમયે નમઃ સુરભ્યે નમો નમઃ. પ્રાર્થના નમસ્કારં સમર્પયામિ. વિષ્ણુ ભગવાનને નમસ્કાર કરવાના. ઇદં વિષ્ણુ વિચક્રમે તેધાનિ દદે પદમ સમૂઢમસ્ય ભાગુસુરે સ્વાહા. ઓમ ભૂર્ભુવસ્વઃ પ્રાર્થના નમસ્કારં સમર્પયામિ. જો હવે હાથની અંદર ફૂલ ચોખા રાખી કે ના ગમે? એ જ ગમે. બાકી જો નમે તે બાકી તમે જો કોણ ના નમે ખબર? એક મૂર્ખ માણસ ને સૂકું લાકડું એ ક્યારે નમતું નથી. સૂકું લાકડું ભાગી જાય પણ નમે નહીં. લીલી દાળ હોય અને તમે ગમે એમ કરો તો વળી જાય. બરોબર? લો આ રાખો. લો લો, આ પછી તો અત્યારે જેટલા જરૂર નહીં પછી તો
અમારા ખિસ્સામાં પડ્યા છે.
એ લઈ લો બે. બરોબર. મૂર્ખ માણસને સૂકું લાકડું ક્યારે નમતું નથી. કેમ કે સૌ પ્રથમ ગણપતિ ભગવાનને નમસ્કાર કરવાના આપણે. શ્રીમન મહાગણાધિપતય નમઃ. તમે ઈષ્ટ ઈષ્ટ એટલે વધારે જે દેવતાને માનતા હોય એમને યાદ કરવાના. ઈષ્ટ દેવતાભ્યો નમઃ. તમારા કુળદેવીને નમસ્કાર કરવાના. કુલદેવતાભ્યો નમઃ. આ ગામની અંદર જેટલા દેવી દેવતા હોય એમને યાદ કરી આપવાના. ગ્રામ દેવતાભ્યો નમઃ. આ સ્થાનની અંદર કેવલપુરી મહારાજનું સાનિધ્ય છે તો કેવલપુરીને યાદ કરવાના. સ્થાન દેવતાભ્યો નમઃ. વાણી હિરણ્ય ગર્ભાભ્યામ નમઃ એટલે લક્ષ્મી અને નારાયણને યાદ કરવાના. લક્ષ્મી નારાયણાભ્યામ નમઃ. શિવ અને પાર્વતીને યાદ કરવાના. ઉમા મહેશ્વરાભ્યામ નમઃ. માતા પિતાને યાદ કરી આપવાના. માતા પિતૃ ચરણ કમલેભ્યો નમઃ. ગુરુ કરાયેલા હોય તો ગુરુને યાદ કરી આપવાના. પરમ ગુરુવે નમઃ, પરમિષ્ઠ ગુરુવે નમઃ, પરાત્પર ગુરુવે નમઃ. આવેલા બ્રાહ્મણોને નમસ્કાર કરવાના. સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમો નમઃ. વિનાયકમ ગુરુભાનુ બ્રહ્મ વિષ્ણુ મહેશ્વર સરસ્વતી પ્રણમ્યાદો સર્વ કાર્યાર્થ સિદ્ધય. બોલવાનું મમ સર્વ કાર્ય અર્થ સિદ્ધય. ઊભા થઈ કેવલપુરીના સાનિધ્યમાં ત્યાં ફૂલ ચોખા મૂકી યજ્ઞ લેવાની કે અમે યજ્ઞ કરીએ, તમે યજ્ઞમાં પધારો. પરિહાધિમધિઘાતિમજનેઘુ જતિ દય સવ શરત પ્રજા તતસુતૃણામ દેહિ ચિત્રમ.
છે આગળ એક એક ચમચી ભરી તમારે એકને પકડી રાખવાનું, બેન તમે હાથ લગાવી રાખજો. આપણે સંકલ્પ કરવાનો. સંકલ્પ એટલે મનમાં તમે કોઈ પણ સંકલ્પ કર્યો હોય કે આજ પાટણ જવું, એ સંકલ્પ કર્યો હોય. જો તારે સંકલ્પ પરિપૂર્ણ થતો, બરોબર? સંકલ્પ વગર કંઈ કાર્ય થતું નથી. ડાયરેક્ટ કોઈ દિવસ કોઈ પણ ધાર્યું હોય તમારે કે આ કરવું, તો તમે મનોમન વિચાર કરો ને તો જ થાય. ડાયરેક્ટ આવીને તમારે એમ કે યજ્ઞ બેહવું હોય, કોઈ વાત કર્યા વગર આજ સવારના યજ્ઞ તમે કોઈ કરી શકો? પણ મનમાં સંકલ્પ કર્યો હોય જ્યારે કે અમારે યજ્ઞમાં બેસવું, ત્યારે તમે નોંધાયું હોય અને તમે પૂનમ લીધી હોય, આજે સંકલ્પ પરિપૂર્ણ થતો હોય, બરાબર? સંકલ્પ પરિપૂર્ણ ક્યારે થાય? તમે કર્મ કરો ત્યારે પરિપૂર્ણ થાય, બરાબર? તો આ સંકલ્પ તમે ખાલી એમ એમ આપણે તો તિથિ આ પૂનમનો હોય, હવાની કોઈ માનતાનો કે એમ હોતો નહીં, બરાબર? એટલે એ સંકલ્પ કરવાનો. ઓમ તિથિર્વિષ્ણુ તથા વારો નક્ષત્રમ વિષ્ણુરેવ ચ યોગશ્ચ કરણમ ચૈવ સર્વવિષ્ણુમયં જગત વિષ્ણુર્વિષ્ણુ શ્રીમદ્ભગવત મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞા પરતુમા નિત્ય બ્રાહ્મણી પરાવિશેષે દ્વારા કલ્પિતષ્ટાં તમી કલિયુગે કલિ પ્રથમ ચરણે ભારતવર્ષે જંબુદ્વીપે આર્ય બ્રહ્મા શાલિવાંશકે નામ સંવત્સરે બનાસ નદ્યાદિક ભાગે થળી ગ્રામસ્ય કેવળ પુરી સાનિધ્ય કાશ્યપ ગોત્રોત્પન્નઃ અરવિંદ શ્રી નામના સપત્નિકો યજમાનસ્ય બોલવાનું મમ આત્મન શ્રુતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થે ચીર કાલ સંરક્ષણ સકલ મન ઈપ્સિત કામના સંસિદ્ધિ સભાયા સર્વત્ર યશ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થે મમ આયુ આરોગ્ય ઐશ્વર્ય નિર્વિઘ્ન મસ્તુ શ્રી મહાકાલ
મમ આત્મના શ્રુતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થે ચિર કાલ સંરક્ષણ સકલ મન ઈપ્સિત કામના સૌસિદ્ધિ સભાયા સર્વત્ર યશ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થે મમ આયુ આરોગ્ય ઐશ્વર્ય નિર્વિઘ્ન મસ્તુ શ્રી મહાકાલ
મહાલક્ષ્મી મહાસરસ્વતી ત્રિગુણાત્મિકા જગદંબિકા રાજરાજેશ્વરી કુળદેવી ચામુંડા યાજ્ઞ અર્થે શ્રી મમ નવ ગ્રહ અનુકૂલતા દસ્તિકપાલ પ્રસન્ન અર્થે મમ કુંડલી મધ્યે કુર ગ્રહ અર્થે શુભ ફલ પ્રાપ્તિ અર્થે મમ ગૃહે શુભ ફલ પ્રાપ્તિ અર્થે
મહાલક્ષ્મી મહાસરસ્વતી ત્રિગુણાત્મિકા જગદંબિકા રાજરાજેશ્વરી કુળદેવી ચામુંડા યાજ્ઞ અર્થે શ્રી મમ નવ ગ્રહ અનુકૂલતા દસ્તિકપાલ પ્રસન્ન અર્થે મમ કુંડલી મધ્યે પુર ગ્રહ અર્થે શુભ ફલ પ્રાપ્તિ અર્થે મમ ગૃહે શુભ ફલ પ્રાપ્તિ અર્થે
કેવલપુરી સાનિધ્ય યજ્ઞ કર્મ અહમ કરીષ્યે.
કેવલપુરી સાનિધ્ય યજ્ઞ કર્મ અહમ કરીષ્યે.
મૂકી દેવાનું. તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. ફરીથી એક ચમચી ભરી જળ રાખી તદંગત્વેન દિગ્રક્ષણમાં ગણેશ પૂજનમમાં માતૃકા પૂજનમમાં મધ્યપીઠ દેવતાના કેવલપુરી સાનિધ્ય દેવતા પૂજનમમાં નવગ્રહ દેવતાના સામ સદાશિવ દેવતા પૂજનમમાં અગ્નિ પ્રતિષ્ઠા બ્રહ્માદિ ઋત્વિક વર્ણ તેન કર્માદિ સપ્રિયતાન મમ. મૂકી દેવાનું. બે હાથ જોડી ગણપતિ ભગવાનને યાદ કરવાના. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવા સર્વકાર્યેષુ સર્વદા. જો આપણે હવે દિશાઓનું રક્ષણ કરવાનું. કેટલી દિશાઓ?
ચાર.
પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, અગ્નિ, નૈઋત્ય, વાયુ, ઈશાન. 8 ઉધ્વ એટલે આકાશના નીચે ભૂમિ. દસે દિશાઓમાંથી વિઘ્ન આવી શકે તો દસે દિશાના દેવતાને કહેવાનું કે અમે આ શુભ કર્મ કરીએ, એની અંદર કોઈ પણ પ્રકારનું વિઘ્ન આવે નહીં. તો ડાબા હાથની અંદર ચોખા રાખવાના, ઉપર જમણો હાથ ઢોકી દેવાનું. ઓમ અપસર્પંતુ તે ભૂતા એ ભૂતા ભૂમિ સંચિતા એ ભૂતા વિઘ્નકર્તા તેન નશ્યન્તુ શિવાગ્નયા અપક્રામંતુ ભૂતાની પિશાચા સર્વતો દિશા સર્વેષાં વરોધેન પૂજા કર્મ સમારંભે એવં દશરથો રક્ષે ચામુંડા સવવાહન.
વેરી દો. માથા ઉપર રાખીને વેરી દો.
વેરી દો.
હા, રહી ગયા.
ડાબા પગની એડી તમે ખાલી એક જણ તમે પસાડો 3 વખત, તમે 3 તાળી પાડો બે
તમે પછાડો ત્રણ વખત. બેઠા બેઠા ત્રણ વખત.
ને વાટકીમાં જળ છે એ લઈ આંખે ને કાને લગાવી દો. તમે લગાવો.
ઓખે લગાવવાનું કોને? હા, ભરાઈ
વચ્ચે મેં ફરી
બસ.
ફરતો પૂરો. હા હા થાળી બસ.
થાળી.
જો હવે બીજા નંબરનું કર્મ, આમ મેં કીધું એમ દરેક નદીઓનું જળ લાવવું પડે. કેટલી નદી આપણે હે
9999.
આપણે કહીએ છીએ કે 9999, બરોબર? 68 તીર્થ, 7 સમુદ્ર, બરોબર? 68 તીર્થ, 11 એટલે ચાલતી નદી ગંગા, નર્મદા અને સિંધુ. આ 3 નદી તો અવિરત ચાલુ હોય, કોઈ દિવસ બંધ થતી નહીં. જો બનાસમાં પાણી ના હોય પણ નર્મદામાં ખરું.
નથી. 16 આવે આવે.
નર્મદાનું પાણી લગભગ ઘર સુધી આવે, તમારે તો નહીં આવતું હોય,
હમ.
તળાવોમાં આવી ગયું ને
આવે.
પણ તળાવમાં આવી ગયા હવે.
હવે બધે આવી
હા,
હા,
ગયું,
આવી ગયા.
ના કે
એ
બધે આવી ગયું.
અમુક અમુક જગ્યાએ એટલે હોય નહીં, ના કે જે અમારી બાજુ છે
24 કલાક ચાલુ છે.
હમ.
એ તો ઘર સુધી પાણી નર્મદાનું કોઈ દાડો ખૂટતું નથી.
હમ.
ગંગા મૈયા એટલે હરિદ્વારને ગંગા મૈયા કોઈ દિવસ બંધ થઈ?
હમ.
એ અવિરત ચાલુ જ છે, બરાબર. તો આ દરેક નદીઓનો જળ લાવવો પડે. દરેક નદીઓનો જળ લાવીએ ને અરવિંદસિંહ, તો કેટલો ટાઈમ લાગે? એક વર્ષ જતું રહે ને 50,000 ખર્ચો ખાલી એક જળ લાવવામાં થાય. તો આવા યજ્ઞ કરાવી શકીએ નહીં આપણે.
બીજો તો ડેપો લાવવાનો બાકી રહી ગયો.
તમે મો યજ્ઞ ના કરાવી શકીએ? કરાવી શકીએ?
હમ.
કેમ કે આટલો ખર્ચો એમાં લાગે તો બીજું લાવવામાં શું ના થાય, બરોબર?
હે.
તો ભગવાન સૂર્યનારાયણના કિરણો દરેક જગ્યાએ, જો સૂર્યનારાયણ હોય ઉગે, બીજે ઉગે, એવું ખરું કે ના ઉગે?
ઓકે.
એમનો સમય થાય એટલે એ ઉગી જાય, બરોબર?
ઓકે.
બીજું કે મંત્રોની અંદર એટલી તાકાત છે, મંત્રથી ભગવાન સ્વયં આવે, આવે ના આવે ને એ બ્રાહ્મણોના આધીન મંત્ર બોલવામાં આવે એટલે ભગવાન આયા વગર રહેતા નથી. કેમ કે મંત્રની અંદર એટલી તાકાત છે. એનું કારણ છે, જો એક શબ્દ આપણે કોકને ખરાબ બોલીએ કે ખાલી બોલીએ તો શું થાય? શબ્દો વર્ષો સુધી આપણે રહેતા નથી. એ શબ્દ બોલવાથી થતું હોય તો મંત્રની અંદર કેટલી તાકાત હોય, એનાથી વધારે ને, બરોબર? તો આપણે દરેક નદીઓનું જળ લાવતા એવો ભાવ કરવાનો. આ પૂજા છે ને ભાવમય પૂજા છે. આ ફૂલ કે ચોખા ચડાવવાથી ભગવાન મળી ના જાય, પણ તમારે શ્રદ્ધા હોવી પડે. ખાલી એમને તમે આ દર્શન કરો અઠવાડિયે, મહિને, 2 મહિને, તો પણ શ્રદ્ધા હોય ને તો કામ થાય, બરોબર?
તો જ હોય તો કામ થાય.
નકે કંઈ રોજ મંદિર જવાથી કામ થતું નથી.
નથી.
આપણે બધા સંસારી છીએ, આપણે કામમાં હોય, રોજ જવાય ના જવાય, પણ ઘેર આપણે દીવાબત્તી કરતા હોય માતાજીની, બરોબર?
હમ.
તો આપણે દરેક નદીઓનું જળ લાવવાનું, જળ આ પૂજા ભાવમય પૂજા કરવાની, બરોબર? તો હાથની અંદર ચોખા રાખી દરેક નદીઓનું આહવાન કરી આપવાનું. ઓમ સંવમ ભાગ અક્ષત પુંજો પરિકૃત સ્થાપ્ય વરુણાય ચ તત્વાજામિ બ્રાહ્મણા વંદમાનસ્તૈતજમાનો અવિર્ભિઃ અહેડમાનો વરુણીહ બુદ્ધિરુષકુ સમાન આયુઃ પ્રમોખેઃ. ઓમ ભૂર્ભુવ સ્વઃ ચડાઈ દો કાળ.
કળશમાં ઉતારી દો.
પ્રતિષ્ઠા સર્વદેવાના મિત્રાવર્ણ નિર્મિતા પ્રતિષ્ઠાંતે કરો મંત્ર મંડલે દેવતૈ સહ પ્રતિષ્ઠિતાઃ વરદાઃ ભવત. ચાર દિશામાં ચાર તિલક કરવાના. ચંદનના તમારે બેન કંકુથી કરવાના. એ પહેલાં ચંદનથી કરી દે એટલે ચારે દિશામાં ચાર કરવાના, ચારે બાજુ કરો ચંદનથી.
પેલા તમે ચંદન પકડજો.
પૂર્વે ઋગ્વેદાય નમઃ, ઋગ્વેદમ પૂજયામિ. પશ્ચિમે સામવેદાય નમઃ, સામવેદમ પૂજયામિ. ઉત્તરે અથર્વેદાય નમઃ, અથર્વેદમ પૂજયામિ. દક્ષિણે યજુર્વેદાય નમઃ, યજુર્વેદમ પૂજયામિ. મધ્યે અપાંપતિ વરુણાય નમઃ, વરુણમ પૂજયામિ.
એમ સંપર્ક કરી દેવાનો.
સકલોપચારાર્થે ગંધાક્ષ પુષ્પાણી સમર્પયામિ. કળશને હાથ લગાવી રાખવાના. પછી
અંદર ખાંટણા નાખી દો અંદર
કળશને હાથ લગાવવા રીતે.
આ રીતે.
હા, હાલો. ઓમ કલશસ્ય મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાધિતા મૂલે તત્ર શ્રીધર બ્રહ્મા મધ્યે માતૃ ગુણાસુધા કુક્ષો તો સાગરા સર્વે સપ્તદીપા વસુંધરા રોગવેદો યજુર્વેદ સામવેદો અથર્વણા. ઓમ અંકુશ મુદ્રાય ધેનુ મુદ્રાય અમૃતા સમુદ્રમ પદર્શયિત. ઉપર જમણો હાથ મૂકી દો, ખાલી ડાવો મૂકો.
ડાવો હાથ ઉપર મૂકો એટલે તમારો.
તમે, હા, તમે જમણો ડાવો મૂકો.
તમે જમણો મૂકો, ડાવો મૂકો.
મત્સ્ય મુદ્રા, મત્સ્ય એટલે માછલી જેવી મુદ્રા. જો દરિયાની અંદર જળ ગમે એવું હોય કે નદીની અંદર હોય, એ કેવું હોય?
હમ.
પવિત્ર તો ખરું, પણ એની અંદર જો જીવજંતુ રહેતા જ હોય.
પવિત્ર તો ખરું જ હમ
પણ મત્સ્ય એટલે માછલીનો ખોરાક શું? એ જીવજંતુને સાફ કરવાનો, બરોબર?
હમ
આપણા ઘેર પાણી ગળીએ, આરો પ્લાન્ટ લગાવતા હોય પીવા માટે, ચોખ્ખું નહીં કહેતા, મિનરલ પાણી જોઈએ. પણ હવે દરિયામાં વિશ્વનું તો જળ માટે કોણ કરે, બરોબર? તો આપણે 8 વખત વમ વરુણાય બોલી જવાનું. વમ વરુણાય નમઃ, વરુણાય નમઃ, વરુણાય નમઃ, વરુણાય નમઃ, વરુણાય નમઃ, વરુણાય નમઃ, વમ વરુણાય નમઃ. હાથ લઈ લેવાના. તસ્માદુદકમ અપવિત્ર પવિત્રો વા સર્વસ્થાંગતોપી સ્મરે પુંડરીકાક્ષ બાહ્યાભ્યંતર સૂર્ય. ઉત્તર દિશામાં હનુમાનજી મહારાજને યાદ કરવાના. મનોજયમ વિવેકમ જીતેન્દ્રિયમ ભૂષિમતાં વરિષ્ઠ વાતાજંબાનરયુગ મુખ્ય શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. દક્ષિણ દિશામાં ભૈરવજીને યાદ કરવા. ત્રિસ્તદષ્ટ મહાકાય કલ્પાંતે દહનો ભવા ભૈરવાય નમસ્તુભ્યમ અનજ્ઞાતા તુમર્હસી. ઓમ ભૂર્ભુવસ્વઃ પ્રાર્થના નમસ્કાર સમર્પયામિ. જો હવે કર્મના સાક્ષી, આ કર્મ કરી એના સાક્ષી કોણ? જેમ કોર્ટની અંદર કાચા ને પાકા સાક્ષી હોય ને, એમ અહીંયા પણ સાક્ષી જોઈએ. તો દીવો છે ને એ કાચો સાક્ષી કહેવાય. એની અંદર ઘી તેલ પૂરીએ ત્યાં સુધી પ્રજ્વલિત રહે, બાકી રામ થઈ જાય.
હમ ત્યાં સુધી
ને સૂર્યનારાયણ પાકા સાક્ષી, એ તો સમય થાય 6 વાગે 6:30 થાય એટલે એ ઉગી જાય.
સૂર્યનારાયણ પાસે.
એ કોઈ દિવસ રજા રાખે નહીં, ને શું થાય? સૃષ્ટિનો વિનાશ થાય. આપણે નોકરી કરતા હોય તો પૂનમની રજા રાખતા હોય, રવિવાર હોય તો રજા રાખતા હોય, બરોબર? પણ સૂર્યનારાયણ સમય થાય 6 વાગે 6:30 કે 7 વાગે ઉગી જાય. ને એ જો ના ઉગે તો શું થાય? સૃષ્ટિનો વિનાશ થઈ જાય. ચોમાસામાં 1-2 દિવસ વાદળછાયું વાતાવરણ રહે તો શું થાય? રોગચાળો ફાટી નીકળે ને કેટલા માણસો બીમાર પડે, બરોબર?
રોગચાળો પાડે
પણ હાવ ના ઉગે તો શું થાય? માણસ મરી જાય, મૃત્યુ થઈ જાય, સૃષ્ટિનો વિનાશ થઈ જાય, બરોબર?
વિનાશ થઈ જાય.
તો કર્મના સાક્ષી દીપનારાયણને યાદ કરવાના. ઓમ ચંદ્રમા મનસો જાત ચક્ષુઃ સૂર્યો અજાયત શ્રોત્રદ્વાય પ્રાણ મુખાદગ્નિરજાયત પ્રાર્થના નમસ્કારં સમર્પયામિ. સૂર્યનારાયણને એક લોટો ભરી જળ લેવાનું.
હમ તો કરી કરી.
તમે જો સૂર્યનારાયણને જળ એક લોટો ચડાવી દેવાનો બહારની સાઈડ નહીં, પેલી ગોળા. હા તમે, હા ના તમે જાઓ છો. સ્વહ પ્રાર્થના નમસ્કાર સમર્પયામિ. સૌ પ્રથમ ગણપતિ ભગવાનને યાદ કરવાના.
લઈ લો મૂર્તિ.
મૂર્તિ બાજુ નીચે મૂકો, હાથની અંદર બે સોપારીઓ આગળ લઈ લો.
અંદર અંદર
હાથની અંદર ફૂલ ચોખા રાખી ગણપતિ ભગવાનને યાદ કરવાના. ગણપતિ ભગવાનનો પરિવાર કેટલા જણનો અરુણ છે?
એમાં બધું ભગવાન ક્યાંથી આવે?
પાંચ જણ.
ગણપતિ ભગવાનને બે પત્ની રિદ્ધિ સિદ્ધિ બોલીએ ને આપણે, સિદ્ધિ બુદ્ધિ,
રિદ્ધિ સિદ્ધિ કોણ?
ત્રણેય અને બે લક્ષ લાભ આપણે પાંચ ચોટલા કરાવી.
બે પુત્ર લક્ષ લાભ શુભ લાભ લખીએ. જો કોઈ નવું બાઇક ગાડી લાવીએ કે મકાન હોય, આપણે પાંચ તિલક કરીએ ને, શેના કરીએ? ગણપતિ ભગવાનના પરિવારના કરતા હોય. વિઘ્ન હરતા દેવ છે ગણપતિ ભગવાન, બરોબર?
તો હું કરજો એટલી બધી થાય.
પણ ભગવાન આપણે કોઈ જાણતા નથી હોતા, બરોબર? માતાજીના તિલક કરતા હોય ને આપણે કુળદેવી, તો સપ્ત ઘેત માતૃકા, સાત માતૃકાઓ, બરોબર? એના સાત તિલક જે શીતળા સાતમના દિવસે કરીએ ને,
આપણે ખબર આમ કરે હાથ છ પાંચ
હમ
7 6 કેવી રીતે કરીએ ખબર?
છ ત્રણ બે
7 કરે પહેલાં, પછી 6 કરે, પછી 5 કરે,
હા,
ઉમરા પાસે આપણે કરે
4 3 2 1. એ શીતળા સાતમના દિવસે એ સપ્ત ઘેત માતૃકા કહેવાય, બરોબર?
હોય હોય. ચેતા.
આ પાંચ તિલક છે ગણપતિ ભગવાન પરિવારના. તો ગણપતિ ભગવાનને પરિવારને યાદ કરવાનું. ઓમ ગણાનંદવા ગણપતિ ગો હવામહે પ્રિયાનંદવા પ્રિયપતિ ગો હવામહે નિધિનંદવા નિધિપતિ ગો હવામહે વસો મમ આહમજાનિ ગર્ભધમાત્તમજાહિ ગર્ભધમ્મા.
બાપા.
ઓમ ભૂર્ભુવસ્વઃ સિદ્ધિ બુદ્ધિ સહિતમા ગણપતે નમો નમઃ. ધ્યાયામિ ચિંતયામિ. ચડાઈ દો, તમે ચડાઈ દો ગણપતિ ભગવાન. બે જણા ચોખા રાખી આહવાન ભગવાનને આમંત્રણ આપતા હોય ગણપતિ ભગવાનના પરિવારને યાદ કરવાના. ઓમ સહસ્રશીરેખા પુરુષ સહસ્રાક્ષ સહસ્રપાત સભૂમિગો સર્વતો સત્વાતતિ સંતસાંકુલમ. ઓમ ભૂર્ભુવસ્વા ગણેશ અંબિકાભ્યામ નમઃ. ધ્યાયામિ આહવાનાર્થે અક્ષતાન સમર્પયામિ. ચડાઈ દો. બે જણા ચોખા રાખી પ્રતિષ્ઠા કરવાની. ઓમ પ્રતિષ્ઠા સર્વદેવાનામિત્રાવરણિર્ના પ્રતિષ્ઠા કરો મંત્ર મંડલે દેવતૈષા સપ્રતિષ્ઠિતા વરદાહ ભવતા. ગણપતિ ભગવાન ઉપર ચડાવી દો.
હાથની અંદર ફૂલ રાખી માતાજીને, કુળદેવીને યાદ કરવાના. ઓમ મેધા સિદ્ધિ વિવિધિતા ખિલ શાસ્ત્ર સારા દુર્ગા સિંદુર્ગ ભવસાગર નોર સંગા શ્રીકેટ ભારી હૃદય રઘુદાધિવાસા ગૌરી તમેવ શશિ મૌલિકૃતા પ્રતિષ્ઠા. ઓમ ભૂર્ભુવ સ્વાહા. આવનાર્થે અક્ષતાન સમર્પયામિ. સકલોપચારાર્થે ચડાવી દો. પુષ્પમાલમ સમર્પયામિ. ડાબા હાથની અંદર પડીઓ લઈ લો ચોખાનો.
Incoming call from Mahesa C identified.